દારૂના નશામાં ધૂત બોગસ ડોક્ટર ઝડપાયો સુરત સિવિલની કિડની બિલ્ડિંગના ચોથા માળે પકડાયો સતત હસતો રહ્યો અંતે પોલીસને સોંપાયો સુરત નવી હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે દર્દીઓની સારવાર માટે અહીં મોટી સંખ્યામાં કાબેલ ડોક્ટરો પણ ઉપલબ્ધ છે જોકે આજે સવારે અહીં કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચી ગયો હતો ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને કિડની બિલ્ડિંગના ચોથા માળે ફરતા આ બોગસ ડોક્ટર પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી પાડ્યો હતો એટલું જ નહીં તે દારૂના નશામાં હોવાનું પણ જાણવા મળ્યું હતું બાદમાં તેને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે એક ઇસમ કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને ફરી રહ્યો હતો સામાન્ય દર્દીઓ તો તેને ડોક્ટર જ સમજી રહ્યા હતા જો કે પહેલીવાર હોસ્પિટલમાં દેખાયેલા આ શંકાસ્પદ ઈસમ પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી લીધો હતો તે ડૉક્ટર છે કે કેમ તે અંગે તેની પૂછપરછ કરવામાં આવી હતી ક્યાંનો ડોક્ટર છે શું કામ અર્થે આવ્યો છે સહિતના પ્રશ્નો ડિગ્રી સર્ટિફિકેટ વગેરે અંગે પૂછપરછ કરી તપાસ કરવામાં આવી હતી પરંતુ તેની પાસે પોતે ડૉક્ટર હોવાના કોઈ જ પુરાવા કે સર્ટિફિકેટ નહીં હોવાનું જાણવા મળ્યું હતું સિક્યુરિટી ઓફિસરના જણાવ્યા પ્રમાણે આ ઈસમ ડોક્ટર નહોતો ફક્ત ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને સીન સપાટા કરવા આવ્યો હોય તેવું લાગતું હતું બોગસ તબીબને પકડીને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો વધુમાં આરએમઓ ડૉક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ડોક્ટરની જેમ ગળામાં સ્ટેથોસ્કોપ સાથે પકડાયેલા ઈસમને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં લઈ જઈ પૂછપરછ અને તપાસ કરવામાં આવતા તે ડૉક્ટર નહીં પણ બોગસ નીકળ્યો હતો તેમજ નશામાં પણ હતો પોતાનું નામ શિવાજીરાવ અને સગ્રામપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું આ અંગે ખટોદરા પોલીસ મથકના પીઆઈને જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો હતો